ધનસુરા તાલુકા નિવૃત્ત કર્મચારી ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત પેન્શનર ડે અને સન્માન સમારોહ સમારંભના અધ્યક્ષ ચંદુલાલ વી જોશીની અધ્યક્ષતા અને રાજેન્દ્રભાઈ પી વ્યાસ દીપ પ્રાગટ્યની ઉપસ્થિતિમાં શ્રી જયેશ મહેતા હાઈસ્કૂલના પટાંગણામાં યોજાયો, જેમાં ધનસુરા તાલુકાના નિવૃત્ત કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સવારે અલ્પાહાર સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં પેન્શનરોના પુત્ર કે પૌત્રી પૈકી સારા ગુણ સાથે ઉત્તીર્ણ થયા હોય તેમનું સન્માન પણ કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં બાલિકાઓ દ્વારા પ્રાર્થના કરવામાં આવી. ત્યારબાદ સુંદર મજાનું સ્વાગત ગીત સ્કૂલની બાલિકાઓ દ્વારા રજૂ કરાતા ઉપસ્થિત મહાનુભાવોએ ભેટ સ્વરૂપે રોકડ ઇનામની જાહેરાત કરાઈ હતી. ત્યારબાદ હસમુખભાઈ પટેલ દ્વારા ઉપસ્થિત સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સમારંભના અધ્યક્ષ અને સર્વે મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. ત્યારબાદ મહેમાનો અને આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ, મોમેન્ટો અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું ઉપસ્થિત મહેમાનો દ્વારા સન્માન કરાયું હતું. સમારંભના દીપ પ્રાગટ્ય રાજેન્દ્રભાઈ પી વ્યાસે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે મહારાષ્ટ્ર દેશમાં નિવૃત્તિ કર્મચારી સંગઠનમાં પ્રથમ છે અને અનેક પ્રકારના લાભો મેળવે છે, જ્યારે ગુજરાત આ બધામાં ઘણું પાછળ છે. છેલ્લા 1.5-2 વર્ષથી અમે મહારાષ્ટ્રની હરોળમાં જવા માટે તનતોડ હવે મહેનત કરી રહ્યા છીએ. જ્યારે પણ 100-200 કે તેથી વધુ નિવૃત્ત કર્મચારીઓ એકઠા થાય અને કોઈ કાર્યક્રમ રાખવામાં આવે તો અમે ચોક્કસ માર્ગદર્શન માટે ઉપસ્થિત રહીશું. સમારંભના અધ્યક્ષ ચંદુલાલ વી જોશીએ પણ નિવૃત્ત કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સરકારમાં પડતર પ્રશ્નોની માગને લઈને પણ અમે કટિબદ્ધ છીએ અને રજૂઆતો પણ કરીએ, લાભ મળે તે માટે પ્રયત્નશીલ કરીએ છીએ. ધનસુરા તાલુકામાં પેન્શનની સંખ્યા ઓછી હોવા છતાંય ખૂબ જ સુંદર આયોજન ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું, તે બદલ પણ ચંદુભાઈ જોશીએ અભિનંદન પાઠવ્યા હતા.
આ પ્રસંગે મહેન્દ્રભાઈ પી પટેલ પેન્શનરોને મળવાપાત્ર લાભ માટે સરકારમાં રજૂઆત કરવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે ધનસુરા સરપંચ હેમલતાબેન પટેલ, કાંતિભાઈ પટેલ, ભરતભાઈ પરમાર, ડૉક્ટર અશોકભાઈ પટેલ, ગોવિંદભાઈ એસ પટેલ, અમરતભાઈ પંચાલ વગેરે મહાનુભાવ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ચંદુભાઈ જોશી, ગુજરાત રાજ્ય નિવૃત્ત કર્મચારી મહામંડળ, ગાંધીનગર, વડોદરા. અરવલ્લી મુકામે આજ નિવૃત્ત મંડળની બેઠકમાં ખૂબ જ મોટી સંખ્યામાં નિવૃત્તો ઉપસ્થિત રહ્યા છે. ખાસ કરીને આજે કેન્દ્ર સરકાર સમક્ષ અમારી માગણી એક છે કે 1/1થી નવો પગાર પંચ જાહેરાત કરવા માટેનો સમય પાકી ગયો છે, છતાં સીપીસીની જે જાહેરાત કરવામાં આવી છે તેમાં 18 માસનો સમય ખૂબ લાંબો છે, એટલે એ ટૂંકો કરીને ઝડપથી પેન્શનરોને નવા પગાર પંચનો લાભ આપે અને ખાસ કરીને ઘણા વર્ષોથી જે એમને ટ્રેન અને રેલવે અને હવાઈ જહાજમાં જે કન્સેશન આપવામાં આવતું હતું એ પણ કોરોના સમયથી ઠપ કરવામાં આવ્યો છે, તો એનો પણ તાત્કાલિક ઠરાવને ઉપયોગી થાય અને અમારા પેન્શનરોનો એનો લાભ મળે એના માટે તાત્કાલિક ઠરાવ ચાલુ કરવામાં આવે. અને ગુજરાત સરકાર સમક્ષ અંત્યેષ્ટિનો એક માસનો પગાર, એટલે કે છેલ્લા માસનું પેન્શન જે એમના વારસદારને ફક્ત પેન્શનરો જ આપવામાં આવે છે, એ પણ ફેમિલી પેન્શનને મળે એની માટેની રજૂઆતો પણ ગુજરાત સરકાર સમક્ષ કરી છે. આજે ઘણા બધા નિવૃત્ત એટલે ઉપસ્થિત છે, ત્યારે મારે એટલું જ કહેવું છે કે અમે સૌ સંગઠિત થઈને અમારા પ્રશ્નો માટે સરકાર સમક્ષ લડવા કરતાં સરકાર સમક્ષ રજૂઆત કરી અને અમે અમારા પ્રશ્નોની લાગણી દર્શાવશું અને અમે ચોક્કસ સફળતા પ્રાપ્ત કરશું.
આજ રોજ ધનસુરા તાલુકા પેન્શનર મંડળ આયોજિત પેન્શન ડેની ઉજવણીમાં માન્ય ચંદુભાઈ અધ્યક્ષના વડપણે યોજેલી હતી. તેમાં અનેક પેન્શનરોના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી અને ચંદુભાઈ સાહેબે હૈયાધારણ આપી હતી કે દરેકના પ્રશ્નો સોલ્વ થશે, થોડી ધીરજ રાખવા વિનંતી.